ગુવાહાટીથી પાસ આઉટ ગુજરાતી યુવકે વિદ્યાર્થીઓ માટે નવી શિક્ષણ નીતિના આધારે એક એવી લેબ બનાવી છે. આ લેબમાં બેસીને વિદ્યાર્થીઓ વિશ્વના કોઈપણ ખૂણામાં જઈ શકે છે. તમે વિચારતા હશો કે આ તો કેવી લેબ છે જેમાં બેસીને કોઈપણ વિદ્યાર્થી વિશ્વના કોઈપણ ખૂણામાં જઈને માહિતી એકત્રિત કરી શકે છે. આઈઆઈટીથી બીટેક કરનાર હાર્દિક દેસાઈએ ફાઇવ ડી લેબ બનાવી છે. ફાઇવ ડી ચશ્મા અને સેન્સરવાળી ખુરશીમાં બેસીને વિદ્યાર્થીઓ ભારત જ નહીં પરંતુ વિશ્વના કોઈપણ ખૂણામાં વાસ્તવિક રીતે પહોંચી અને માહિતી એકત્રિત કરી રહ્યા હોય તેવી અનુભૂતિ કરી શકે છે. વિદ્યાર્થીઓ આ લેબના માધ્યમથી અનુભવ કરી શકે છે કે નીલ આર્મસ્ટ્રોંગ સાથે તેઓ ચંદ્ર પર ઉતરી રહ્યા છે, જ્યાં ગ્રેવિટી નથી. સુરતના હાર્દિક દેસાઈએ ફાઇવ ડી ડેવલપ કર્યું છે. તેઓ પોતાના સ્ટાર્ટઅપમાં આ કોન્સેપ્ટ લાવ્યા છે, જેમાં શિક્ષણની ઉચ્ચ ગુણવત્તા અને તેમાં ટેકનોલોજી કઈ રીતે લાવી શકાય તેનો ઉમેરો કર્યો છે. આ ટેકનોલોજી હેઠળ તેઓએ ફાઇવ ડી લેબમાં વીઆર, એઆર અને એઆઈનો ઉપયોગ કરીને શિક્ષણને રસપ્રદ બનાવ્યું છે. પુસ્તકોથી દૂર ભાગતા બાળકોને ચોક્કસ આ લેબ આકર્ષિત કરશે.
ઓકે, નમસ્તે. મારું નામ હાર્દિક દેસાઈ છે. મેં આઈઆઈટી ગૌહાટીથી બીટેક કર્યું છે અને હું મેલ્ઝો કંપનીનો સ્થાપક છું. અમે સન બે હજાર વીસમાં જ્યારે સરકારે નવી શિક્ષણ નીતિ બહાર પાડી ત્યારે એમાં ખાસ ટેકનોલોજી ના ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કન્ટિન્યુઅસ એન્ડ હોલિસ્ટિક ઇવેલ્યુએશન પર ભાર મૂકવામાં આવ્યો હતો. એનાથી પ્રેરિત થઈને અમે વર્ચ્યુઅલ રિયાલિટી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આઈઓટી ટેકનોલોજીનો સમન્વય કરી કરી આ ફાઈવ ડી લેબની રચના કરી છે. ફાઈવ ડી લેબનો કોન્સેપ્ટ એ છે કે બાળક એક થ્રીડી ચશ્મા પહેરીને અમારી એક સ્પેશિયલ ખુરશીમાં બેસે છે અને બેઠા બાદ તે બહુ વિવિધ અનુભવો કરી શકે છે. દાખલા તરીકે સ્પેસ વોક હોય, મૂન લેન્ડિંગ હોય, અંડર વોટર સ્કૂબા ડાઇવિંગ હોય, ચારધામ યાત્રા હોય, ભારતના વિવિધ મંદિરો કે કિલ્લાઓની યાત્રા હોય અથવા બાયોલોજી, કેમેસ્ટ્રી કે ફિઝિક્સના થાલિન ડાયટેસ્ટ જેવા પ્રયોગો હોય અને અથવા આફ્રિકાના જંગલોની સફારી હોય. આવા અનુભવો અમે બાળકને અહીં જ શાળામાં બેઠા આપી શકીએ છીએ. વધુમાં આ ફક્ત થ્રીડી અનુભવ નથી, એ અનુભવ જ્યારે બાળક અનુભવી રહ્યો રહ્યો હશે ત્યારે સાથે સાથે તેના પર હવા ઉડશે, પાણીના છાંટા ઉડશે, ખુરશી વાઇબ્રેટ થશે. એ જેટલું એને રિયલિસ્ટિક બનાવી શકાય, જેટલું બાળકને એક રોચક આનંદ સાથે શિક્ષણ આપી શકાય તે તેવો અમારો પ્રયત્ન છે. જી, હાલમાં અમે હંમેશા એવું ઈચ્છીએ છીએ કે આપણી બધી જ ટેકનોલોજી માતૃભાષામાં પહેલાં ઉપલબ્ધ થાય, એટલે હાલમાં અમારું આ સોફ્ટવેર ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં ઉપલબ્ધ છે. ટૂંક સમયમાં અમે એને હિન્દીમાં પણ ઉપલબ્ધ કરાવવા જઈ રહ્યા છીએ.
નવતર પ્રયોગો કઈ રીતે
હા, અમે ઈચ્છીએ છીએ કે બાળકોને સતત નવું નવું ભાથું આપતા રહીએ અને એવું ભાથું આપીએ, એવા પ્રયોગો, એવા અનુભવો આપીએ જે બાળકને કદાચ અન્યથા નહીં મળી શકે, કદાચ બાળક પોતાના જીવનમાં એવો અનુભવ નહીં લઈ શકે, એવા અનુભવો ખાસ આપવા પર અમારું ફોકસ છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે દર મહિને લગભગ દસ નવા અનુભવો અમે સતત ઉમેરતા જઈએ, જેથી બાળકોને સતત નવું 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 ભાથું મળતું રહે અને આપણું બાળક દેશ દુનિયાનું જાણકાર જ નહીં પણ ટેકનોલોજી વાપરવામાં પણ કોન્ફિડન્ટ થાય અને જેથી આવનારા સમયમાં આવનારી પડકારોનો એ કોન્ફિડન્સથી સામનો કરી શકે.
મારું નામ ભરવાડ ઓમ છે. હું ધોરણ આઠમાં ભણું છું. મેં આમાં અપોલો ઇલેવન જોયું હતું, જેમ કે ચંદ્રયાન. એ ચંદ્રયાનમાં આપણે એ ચંદ્રયાન ચાલુ કરીએ છીએ ત્યારે આમાં સૌથી પહેલે રોકેટ બુશ બતાડે છે. રોકેટ બુશમાં આપણને આખું રોકેટ બતાડે છે. તેમાં અમે બધાને બતાડીએ તો બધા ડરીને ઊભા થઈ જતા હતા. તો પછી આપણને નીલ આર્મસ્ટ્રોંગ સાથે આપણે ચંદ્ર રોકેટમાં બેસીએ છીએ. રોકેટમાં બેસીને આપણે ચંદ્ર ઉપર પહોંચીએ છીએ. ચંદ્ર પર પહોંચીને નીલ આર્મસ્ટ્રોંગ પહેલો પગ ચંદ્ર પર મૂકે છે, એ આખું બતાડે છે. એ જોઈને પછી બધા ત્યાં કૂદે છે ને, ત્યાં ગ્રેવિટીનું એટલે તો આપણને રિયલ એક્સપિરિયન્સ હોય કે આપણે કૂદીએ છીએ. અને એટલે મેં ડરી પણ ગયો હતો અને ઊભો પણ થઈ ગયો હતો. એમાં ડર લાગતો હતો એટલે એકદમ રિયલ થ્રી સિક્સટી વ્યૂ હતું, એટલે આજુબાજુનું બધું રિયલ જ લાગતું હતું.